સાઉથ આફ્રિકાના શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે હોળી ધૂળેટી મહોત્સવ પ્રસંગે માનવ મહેરામણ ઉમટ્યો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પટાંગણમાં હોળી ધૂળેટી ઉત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી, જેમાં આરતીનો લાભ શ્રીમતી તરુબેન મહેશભાઈ પટેલે લીધો હતો. તરુબેન મહેશભાઈ પટેલે દંપતીમાં શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનની આરતી તેમના વરદ હસ્તે કરવામાં આવી હતી. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પટાંગણમાં જ હોળી ધૂળેટી ઉત્સવની જોરદાર તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. કહેવાય છે કે જ્યાં જ્યાં ગુજરાતીઓ સમૂહમાં ભેગા થયા હોય અને કોઈ આવો સામૂહિક ઉત્સવ ઉજવાતો હોય અને મ્યુઝિક સિસ્ટમ ઉપર જેવા ગરબા વગાડવાનું શરૂ કરતા જ હોળી માતાને ફરતે શ્રદ્ધાળુઓ ગરબા ગાવા લાગ્યા હતા. ત્યારે લગભગ સાતેક વાગ્યાની આસપાસ હોળી માતાની પ્રાચીન ભારતીય પરંપરા મુજબ પૂજા અર્ચના કરીને હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પટાંગણમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પટાંગણમાં કીચોકીચ ભરાઈ જતા ભાવિક ભક્તો લાઇનબદ્ધ શિસ્તબદ્ધ રીતે વારાફરતી આવી હોળી માતાને ફરતે પ્રદક્ષિણા કરીને શ્રીફળ અર્પણ કરીને એકબીજાને ભક્તિભાવ માહોલ વચ્ચે એકબીજાને રંગબેરંગી કલરોથી રંગ લગાડતા ઉડાતા હતા. હોળી ધૂળેટી ઉત્સવ ભક્તિભાવ વચ્ચે ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો. અંતે પ્રસાદ લઈને એકબીજાને હોળી ધૂળેટીના ઉત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવતા હતા. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા તેમના સહપરિવાર સાથે હાલ પોતાના વતન ભારત ગયા હોવા છતાં શ્રદ્ધાળુઓને યાદ કરીને હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે ટેકનોલોજીના માધ્યમથી હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના યુવા પ્રેસિડેન્ટ શ્રી શૈલેષભાઈ તથા અન્ય મેમ્બરોના સાથ સહકારથી હોળી ધૂળેટી મહોત્સવ પ્રસંગે વિના વિલંબે પાર પાડ્યો હતો. વિદેશમાં રહીને વર્ષોથી રહેતા આપણા ભારતીયો આવનાર પેઢીમાં આપણા ઉત્સવો ટકી રહે, આપણી વૈદિક ભારતીય સંસ્કૃતિ ટેકનોલોજીના જમાનામાં પણ હજારો વર્ષો ટકે તે માટે આપણા વડીલો જે રીતે પરદેશમાં રહીને પણ સામૂહિક પ્રયત્ન કરતા રહ્યા અને કરતા રહેશે, એવા આપણા ભારતીય યુવાનો, વડીલોને અને બહેનોને હૃદયપૂર્વકના નમસ્કાર કરવા ઘટે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના પટાંગણમાં હોળી ધૂળેટી મહોત્સવ પ્રસંગના અંતે વડીલ શ્રી જાવીભાઈએ મોટી સંખ્યામાં ઉપસ્થિત શ્રદ્ધાળુઓને અને સાથ સહકાર આપનાર સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો અને હોળી ધૂળેટી ઉત્સવની શુભેચ્છાઓ પાઠવી હતી. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Jai Shri Ram. My name is Javi Ravji and I'm from the Sri Lakshmi Narayan Mandir, Lenasia, South Africa. Today we celebrate a very important festival in the Hindu calendar called Holi. As we all know that Prahlad, a selfless devotee of the Lord, greeted his life with honor, with devotion, and praying to the Lord and not his father, the king. And Holika is what we are burning today in the name of the Lord. Holika was the evil goddess that wanted, uh, that the king wanted to have killed in the lap of Holika. Prahlad, with his devotion, was sincere, and he knew that with the Lord, with the help of the Lord, that good will triumph over evil. And today, the Sri Lakshmi Narayan Mandir have celebrated Holi with great enthusiasm, with great splendor, and many devotees across the different parts of our area came forward and participated. The festival will start immediately after the Aarti, as you hear we reciting the Aarti this evening. I bless each and every devotee throughout the world that they should always pursue their life in goodwill and in good spirit, and keeping in mind that good will always triumph over evil. Jai Shri Ram.
Happy Holi.
Happy Holi to each and every one of you celebrating, and may the Lord bless you with priceless blessings throughout your lives. Happy Holi to each.